બોગસ સર્ટિફિકેટને આધારે ચલાવાઈ રહ્યું હતું ક્લિનિક ડુપ્લિકેટ ડોક્ટરો દ્વારા લોકોના જીવ સાથે કરવામાં આવી રહ્યા છે છેડા ખટોદરા પોલીસે બાતમીને આધારે કરી ત્રણ જેટલા બોગસ ડોક્ટરોની ધરપકડ

પાંડેસરા ટીમે અમદાવાદ રેડ કરી અને ત્યાંથી ડોક્યુમેન્ટ કબજે કરેલ છે અને તેના રજિસ્ટરો કબજે કરેલા હતા એવા રજિસ્ટરોમાંથી મારા સલાબતપુર ખટોદરા વિસ્તારમાં જે ડોક્ટર પ્રેક્ટિસ કરતા એમના ડેટા મેળવી તેઓના વિરુદ્ધમાં મેડિકલની ટીમ સાથે રાખી તેમજ એસએનસીની ટીમો રાખી અને ગઈકાલના રોજ કાર્યવાહી કરીને ત્રણ ડોક્ટર વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે ત્રણ ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે અને બીજા લિસ્ટમાં કોઈ આવા પ્રકારના ડોક્ટરો તેના વિરુદ્ધમાં વોર્ડ તપાસ રાખી અને અગાઉ પણ કાર્યવાહી કરવામાં આવશે એટલે ગંભીર બેદરકારી થાય આ બાબતમાં અગાઉ પણ ફેક્ટ સર્ટિફિકેટ બનાવેલા છે તે પ્રકારના સર્ટિફિકેટ આમાં તપાસના ક્રમે મળી આવે છે તો અગાઉ પણ આઈપીએસસી ની કલમો મુજબ ગુનો દાખલ કર્યો આમાં પણ એ મુજબની કલમો અને એના પાસે સંડોયેલા માણસોની ધરપકડ કરવામાં આવશે